સિલ્વર ફોઇલ પેપર એટલા માટે નાખેલું છે કે એના રિફ્લેક્શનથી માખીયું બહુ દૂર ભાગે છે, કેમ કે આની ચમક વધારે હોય છે એટલા માટે. હેલો ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ. તો આજે હું તમને ચોમાસામાં ઘરમાં માખી, મચ્છર ઘણું બધું થતું હોય, મારા ઘરમાં તો મચ્છર થઈ ગયા, તો એક હું તમને નુસ્ખો બતાવીશ કે જેના રિફ્લેક્શનથી માખી કે મચ્છર એ દૂર ભાગે, આવે નહીં નજીક. તો ચાલો હું તમને એ નુસ્ખો બતાવું, તો વીડિયો છેલ્લે સુધી જોજો ને જો ફ્રેન્ડ તમને અમારા વીડિયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હું આપણે એ નુસ્ખો બનાવવા જઈએ. હવે તમે છે ને ક્યારેય આવી પ્લાસ્ટિકની કોથળીને ન ફેંકી દો, એનાથી સરસ મજાનું મચ્છરને માખી ભગાડવાનો નુસ્ખો તૈયાર કરશો. તો આપણે ફક્ત પ્લાસ્ટિકના ઝબલામાંથી અને પાણી અને આ સિલ્વર ફોઇલ પેપર છે એનાથી જ આપણે સરસ મજાનું માખી અને મચ્છર ભગાડવાનો નુસ્ખો તૈયાર કરશું. તો આ મેં બે ઝબલા લઈ લીધા છે. દરેકના ઘરમાં ઝબલા તો હોય જ, કેમ કે શાક પણ આમાં આવતું જ હોય. તો હવે આપણે એમાં બે બોટલ જેટલું પાણી નાખશું. મેં પવાલી ભરી છે એટલે મારે બે ઝબલા ભરવા છે, એટલે આપણે અડધું અડધું પાણી નાખશું. તો આમાં આપણે પાણી નાખી દઈશું. તો આપણે પાણી લઈ લીધું છે, થોડુંક એટલું નાખશું, ઘટશે તો બીજું ભરી લઈશું આપણે. તો આટલું પાણી ભરવાનું, કેમ કે આટલે આપણે બાંધી દઈશું એને દોરો. હવે આપણે બે ઝબલામાં પાણી ભરી લીધું છે, તો તમે જોઈ શકો છો સરખે સરખા આપણે બે ઝબલામાં પાણી ભરી લીધું છે. હવે બેને આપણે ધીમેથી ઘડીક વાર માટે નીચે રાખશું. પછી આપણે આ સિલ્વર ફોઇલ પેપર લઈ લીધું છે, તો એને આપણે થોડું થોડું દસ કટિંગ કરશું. તમે કાતરથી પણ મોટું લઈને કટિંગ કરી શકો. મારી પાસે આ ઓટોમેટિક કટિંગ થઈ જાય એવી રીતના છે, બોક્સ જ છે, કેમ કે અમારે રસોડું ચાલતું હોય એટલે અમે જનરલી વાપરતા જ હોય એટલા માટે આપણે દસ નાના નાના કરી લઈશું સરસ મજાનું. આનાથી છે ને ઘરમાં ક્યારેય તમારે મચ્છર ન આવે ને, ચોમાસાની સિઝન હોય એટલે ઘરમાં ઘરે ઘરે મચ્છરને એવું થઈ જતું હોય જ છે બધાના ઘરે. મારા ઘરમાં તો મચ્છર પહેલાં જ આવી ગયા, કેમ કે કાલે જ એક મચ્છર મને કરડી ગયું ને માખોની પણ એન્ટ્રી થઈ ગઈ. તો આ સિલ્વર ફોઇલ પેપરનો આપણે કેમ યુઝ કરીએ ને હું તમને આગળ જણાવું. તો ચાલો આપણે દસ આ લઈ લઈશું, કેમ કે બે કોથળી આપણે લીધી છે એટલે દસ આપણે જોશે. તો હવે આપણે સરસ મજાના સિલ્વર ફોઇલ પેપરને આ કટિંગ કરી લીધા છે. હવે આપણે એના ગોળ ગોળ આવી રીતના ગોળા બનાવી દઈશું. તો હાથથી સરસ મજાના બની જ જાય, બરોબર.
આવી રીતના આપણે બધા દસ છે એના બધાના ગોળા બનાવી દઈશું સરસ મજાના. આ હું ગોળા કેમ બનાવી રહી, તમને એમ વિચાર આવતો હશે કે આ બેન શું કરી રહ્યા છે ને, પણ અત્યારે શું કરું, માખીઓ આવે તો માખીને કાંઈ દવા તો કરવી પડે ને. ને આપણે દવા છાંટીએ તો એ બધે વાસ આવ્યા રાખે તો મજા ન આવે રસોડામાં. હવે આપણા સરસ મજાના બધા ગોળા બની ગયા છે. આ દસ ગોળા મેં બનાવી દીધા છે, તો તમે જોઈ શકો છો. તો પાંચ પાંચ ગોળા આપણે અલગ કરી લઈશું. તો આ હાથમાં પાંચ છે, આ હાથમાં પાંચ છે. એને હવે આપણે આ જે કોથળી લીધી છે એમાં નવડાવશું. તો આ પેલી કોથળીનો ગાંઠ છોડશું, પછી એને હવે આપણે નવડાવશું. આ પાંચે પાંચ ગોળા છે એને આપણે આમાં નાહવા માટે રાખશું, એ પણ નાહી લઈએ ને. હવે આને દોરાથી બાંધી દઈશું. તમે આનો ગાંઠ પણ વાળી શકો. આપણે સરસ મજાના દોરાથી બાંધી દઈશું એને આવી રીતના વીંટાળી અને બાંધી દઈશું. તો આ એક કોથળી આપણે બંધાઈ ગઈ. એવી જ રીતના આપણે બીજી કોથળી લઈ લઈશું, એમાં પણ આપણે નાખશું ને એમાં પણ આજી છે એને આપણે નાહવા માટે રાખી દઈશું. તો એને પણ આપણે નવડાવી દીધા. એનો પણ ગાંઠ વાળી દઈશું આપણે. તો અહીંયા સરસ મજાની આપણી બે કોથળી તૈયાર થઈ ગઈ છે, તો આ તમે જોઈ શકો છો. તો આ આપણે સિલ્વર ફોઇલ પેપર એટલા માટે નાખેલું છે કે એના રિફ્લેક્શનથી માખીયું બહુ દૂર ભાગે છે, કેમ કે આની ચમક વધારે હોય છે એટલા માટે તો માખીઓ દૂર ભાગે છે. તો એવા જગ્યા લટકાવવાનું હોય જ્યાં માખી મચ્છર વધારે થતા હોય. તો અમારે તો અહીંયા ચોકડી છે ને, એટલે ચોકડીના બાજુમાં વધારે થાય, તો આપણે એક ઢગલો અહીંયા લટકાવશો એટલે માખી મચ્છર ન આવે, બરોબર. તો અહીંયા મેં લટકાવી દીધું છે. તો આના રિફ્લેક્શનથી માખી મચ્છર દૂર ભાગે છે. તો તમે પણ એક તમે પણ એકવાર આવો નુસ્ખો જરૂરથી કરજો. અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મળશું બીજા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. હવે આ આપણે એક દરવાજા પાછળ લટકાવશું. Bye bye.